નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા સ્નાતક અને અનુસ્નાતક કક્ષાની અંદર સેમેસ્ટર બે, સેમેસ્ટર ચાર અને સેમેસ્ટર છની જે પરીક્ષાઓ શરૂ થવા જઈ રહી છે, એ પરીક્ષાઓની તારીખોમાં ઘણા બધા વિદ્યાર્થીઓ મિત્રોને હજુ ઘણું બધું કન્ફ્યુઝન છે. એટલે કે સોળ તારીખથી કયા વિદ્યાર્થી મિત્રોની પરીક્ષા શરૂ થવા જઈ રહી છે, સત્યાવીસ માર્ચથી કયા વિદ્યાર્થી મિત્રોની પરીક્ષા શરૂ થવા જઈ રહી છે અને કયા વિદ્યાર્થીઓની જે પરીક્ષા છે એ ત્રેવીસ એપ્રિલના રોજથી શરૂ થવાની છે, એ તમામ વિદ્યાર્થી મિત્રોને ઘણું બધું કન્ફ્યુઝન છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે જે કયા વિદ્યાર્થીઓ છે એમની પરીક્ષા સોળ માર્ચથી શરૂ થશે, કયા સેમેસ્ટરના વિદ્યાર્થીઓની જે પરીક્ષા છે એ સત્યાવીસ માર્ચના રોજથી શરૂ થશે અને કયા વિદ્યાર્થીઓની જે પરીક્ષા છે એ ત્રેવીસ એપ્રિલના રોજથી શરૂ થશે. તો પહેલાં આપણે જોઈએ કે કયા વિદ્યાર્થીઓની જે પરીક્ષા છે એ સોળ માર્ચ અને સત્યાવીસ માર્ચના રોજથી શરૂ થવા જઈ રહી છે. તો એના માટે એચએનજીયુની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના પર હું આવી ગયો છું અને અહીંયા હું તમને દેખાડીશ કે કયા સેમેસ્ટરના કયા કોર્સના જે વિદ્યાર્થીઓ છે એમની પરીક્ષા છે એ સોળ માર્ચથી શરૂ થવા જઈ રહી છે અને કયા વિદ્યાર્થીઓની જે પરીક્ષા છે એ સત્યાવીસ માર્ચના રોજથી શરૂ થશે. તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે તમે અહીંયા જોઈ શકો છો બીએ સેમેસ્ટર છ પરીક્ષાની તારીખ આપવામાં આવેલી છે સોળ March. Bachelor of Performing Art semester છ પરીક્ષાની તારીખ છે સોળ માર્ચ. અહીંયા હું તમને તમામે તમામ કોર્સ અને એની પરીક્ષાની તારીખ જણાવીશ. Bachelor of Performing Art semester eight painting પરીક્ષાની તારીખ છે સોળ માર્ચ. બીએસસી સેમેસ્ટર છ ગવર્મેન્ટ એન્ડ ગ્રાન્ટેડ કોલેજીસ પરીક્ષાની તારીખ છે સોળ માર્ચ. બીએસસી સેમેસ્ટર છ સેલ્ફ ફાઇનાન્સ કોલેજીસ પરીક્ષાની તારીખ છે સોળ માર્ચ. બીએસસી સેમેસ્ટર છ હોમ સાયન્સ પરીક્ષાની તારીખ છે સોળ માર્ચ. BCOM સેમેસ્ટર છ પરીક્ષાની તારીખ છે સોળ માર્ચ. બીબીએ સેમેસ્ટર છ પરીક્ષાની તારીખ સોળ માર્ચ. બીસીએ સેમેસ્ટર છ, બીઆરએસ સેમેસ્ટર છ, બીએસડબલ્યુ સેમેસ્ટર છ, એલએલબી સેમેસ્ટર છ, બેચલર સોરી આર્કિટેક્ચર સેમેસ્ટર છ, architecture semester eight, architecture semester દસ, જેની અંદર તમારે ખાલી થીસીસ અને પ્રોજેક્ટ અને જે વાયવા હોય છે એ એની પરીક્ષા પણ સોળ માર્ચના રોજથી શરૂ થવા જઈ રહી છે. બીએ બીએડ સેમેસ્ટર છ, જે ચાર વર્ષનો ઇન્ટિગ્રેટેડ કોર્સ આવે છે એની પરીક્ષા. બીએસસી બીએડ સેમેસ્ટર છ, જે ચાર વર્ષનો ઇન્ટિગ્રેટેડ કોર્સ આવે છે એની પરીક્ષાની તારીખ છે સોળ March. B A B Ed semester eight, જે ચાર વર્ષનો ઇન્ટિગ્રેટેડ કોર્સ આવે છે એની પરીક્ષાની તારીખ છે સોળ March. B S C B Ed semester eight, જે ચાર વર્ષનો ઇન્ટિગ્રેટેડ કોર્સ આવે છે એની પરીક્ષાની તારીખ છે સોળ March. M S C C A and I T semester છની પરીક્ષા, M S C C A and I T semester આઠની પરીક્ષા, એમએસટર M S C C A and I T semester દસ, જેની અંદર તમારે માત્ર પ્રોજેક્ટ રજૂ કરવાનો હોય છે, એની પરીક્ષાની તારીખ છે સોળ March. Bachelor of Design semester છ, Bachelor of Design semester eight, આ થઈ ગયા સ્નાતક કક્ષાના સેમેસ્ટર છના કોર્સ, એટલે કે જે વિદ્યાર્થીઓ અત્યારે સેમેસ્ટર છની અંદર અભ્યાસ કરી રહ્યા છે એવા વિદ્યાર્થીઓની પરીક્ષા છે એ સોળ માર્ચના રોજથી શરૂ થવા જઈ રહી છે. હવે જે વિદ્યાર્થી મિત્રો અનુસ્નાતકની અંદર સેમેસ્ટર ચારની અંદર અભ્યાસ કરી રહ્યા છે એવા વિદ્યાર્થી મિત્રોની પરીક્ષાની તારીખ વિશે માહિતી મેળવીએ તો તો એમએ સેમેસ્ટર ચારની પરીક્ષા રેગ્યુલર સ્ટુડન્ટ અને એમએ સેમેસ્ટર ચાર એક્સટર્નલ સ્ટુડન્ટની જે પરીક્ષા છે એ સોળ માર્ચના રોજથી શરૂ થવા જઈ રહી છે. એમકોમ સેમેસ્ટર ચાર રેગ્યુલર અને એમકોમ સેમેસ્ટર ચાર એક્સટર્નલ સ્ટુડન્ટના જે પરીક્ષા છે એ પણ સોળ માર્ચના રોજથી શરૂ થવા જઈ રહી છે. એમએસસી સેમેસ્ટર ચાર, M S C semester four home science, M Ed semester four જે ચાર વર્ષ સોરી બે વર્ષનો કોર્સ આવે છે એ, L L M semester four, M S W semester four, M B A semester four, M R S semester four, M P E Ed semester ચાર, એમસીએ સેમેસ્ટર ચાર, Master of Hospital Management semester ચાર, એમયુઆરપી સેમેસ્ટર ચાર, Master of Human Resource Management semester ચાર જે બે વર્ષનો કોર્સ આવે છે એ, માસ્ટર ઓફ જર્નાલિઝમ સેમેસ્ટર ચારની પરીક્ષા, ડિપ્લોમા ઇન જૈનોલોજી સેમેસ્ટર ચારની પરીક્ષા. તો જે આ બેતાળીસ કોર્સ છે એ બેતાળીસ કોર્સની પરીક્ષા છે એ સોળ માર્ચના રોજથી શરૂ થવા જઈ રહી છે. યુનિવર્સિટી દ્વારા આના ટાઈમ ટેબલ બહાર પાડી દેવામાં આવે છે. એ ટાઈમ ટેબલની પણ જે પીડીએફ છે એ તમને મારી ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે. ટેલિગ્રામ ચેનલની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. હવે આપણે વાત કરીએ કયા વિદ્યાર્થીઓની પરીક્ષા છે એ સત્યાવીસ માર્ચના રોજથી શરૂ થવા જઈ રહી છે. તો એની અંદર છે બીએ સેમેસ્ટર ચાર, એટલે કે જે સેમેસ્ટર ચાર સ્નાતક કક્ષાએ સેમેસ્ટર ચારની અંદર અભ્યાસ કરતા હોય એવા વિદ્યાર્થીઓની પરીક્ષા છે એ સત્યાવીસ માર્ચના રોજથી શરૂ થવા જઈ રહી છે. એની અંદર છે બીએ સેમેસ્ટર ચાર, Bachelor of Performing Art semester ચાર, બીએસસી સેમેસ્ટર ચાર ગવર્મેન્ટ એન્ડ ગ્રાન્ટેડ કોલેજીસની પરીક્ષા, બીએસસી સેમેસ્ટર ચાર સેલ્ફ ફાઇનાન્સ કોલેજીસની પરીક્ષા, બીએસસી સેમેસ્ટર ચાર હોમ સાયન્સની પરીક્ષા, બીકોમ સેમેસ્ટર ચારની પરીક્ષા, બીબીએ સેમેસ્ટર ચાર, બીસીએ સેમેસ્ટર ચાર, બીઆરએસ સેમેસ્ટર ચાર, બીએસડબલ્યુ સેમેસ્ટર ચાર, બીએડ સેમેસ્ટર ચાર, સ્પેશિયલ બીએડ સેમેસ્ટર ચાર, સોરી જે બીએસડબલ્યુ સેમેસ્ટર ચાર છે ત્યાં સુધીની. પછી જે બીએડ સેમેસ્ટર ચાર છે એની પરીક્ષા છે એ સોળ ત્રણ બે હજાર ચોવીસના રોજથી શરૂ થવા જઈ રહી છે. સ્પેશિયલ બીએડ સેમેસ્ટર ચારની પરીક્ષા સોળ માર્ચના રોજથી શરૂ થશે. બીપીઈએડ સેમેસ્ટર ચારની પરીક્ષા સોળ માર્ચના રોજથી ચાલુ થવા જઈ રહી છે. અહીંયા તમને કન્ફ્યુઝન ના થાય એના માટે હું તમને બીજી વાર કહી દઉં, જે આ ત્રણ કોર્સ છે બીએડ સેમેસ્ટર ચાર, સ્પેશિયલ બીએડ સેમેસ્ટર ચાર અને બીપીઈએડ સેમેસ્ટર ચાર, આ ત્રણ કોર્સની પરીક્ષા સોળ માર્ચના રોજથી શરૂ થવા જઈ રહી છે એવું યુનિવર્સિટીની ઓફિશિયલ વેબસાઇટ પર જણાવવામાં આવેલું છે. એલએલબી સેમેસ્ટર ચારની પરીક્ષા સત્યાવીસ માર્ચના રોજથી, આર્કિટેક્ચર સેમેસ્ટર ચારની પરીક્ષા સત્યાવીસ માર્ચના રોજથી, M S C C A and I T semester ચારની પરીક્ષા સત્યાવીસ માર્ચના રોજથી શરૂ થવા જઈ રહી છે. બીએ બીએડ સેમેસ્ટર ફોર જે ચાર વર્ષનો ઇન્ટિગ્રેટેડ કોર્સ આવે છે એની પરીક્ષા છે એ પણ સત્યાવીસ માર્ચના રોજથી શરૂ થવા જઈ રહી છે. બીએસસી બીએડ સેમેસ્ટર ચાર, બેચલર ઓફ ડિઝાઇન સેમેસ્ટર ચાર, Bachelor in Performing Art semester ચાર, Diploma in Performing Art semester four, જે આ કોર્સ છે એની પરીક્ષા છે એ સત્યાવીસ માર્ચના રોજથી શરૂ થવા જઈ રહી છે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો જે એમએ ફાઇન આર્ટ્સ સેમેસ્ટર ચારની જે પરીક્ષા છે પેઇન્ટિંગની અંદર, એની પરીક્ષા તારીખ છે એ સોળ માર્ચ છે. તો આપણે વાત કરી લીધી સોળ માર્ચના રોજથી કઈ પરીક્ષાઓ શરૂ થવા જઈ રહી છે અને કઈ પરીક્ષાઓ છે એ સત્યાવીસ માર્ચના રોજથી શરૂ થવા જઈ રહી છે. હવે આપણે વાત કરીએ કે યુનિવર્સિટીની કયા સેમેસ્ટરની પરીક્ષાઓ છે એ હવે આપણે ત્રેવીસ એપ્રિલના રોજથી શરૂ થવા જઈ રહી છે. તો એના માટે આપણે વાત કરીએ એક્ઝામિનેશન શેડ્યુલની અંદર, અને હું તમને અહીંયા દેખાડું જે પરીક્ષાઓ એપ્રિલ બે હજાર ચોવીસની અંદર યુનિવર્સિટી દ્વારા લેવામાં આવનાર છે એ, અને એની અંદર કયા કયા કોર્સ છે. તો બીએ સેમેસ્ટર બેની પરીક્ષા, Bachelor of Fine Art semester બેની પરીક્ષા, B S C semester two government and granted કોલેજીસની પરીક્ષા, B S C semester two self finance કોલેજીસની પરીક્ષા, B S C semester two home science, BCom semester two, B B A semester two, B C A semester two, B R S semester two, B S W semester two, B Ed semester two, special B Ed semester two, L L B semester two, B P E Ed semester two, B A B Ed semester two, B S C B Ed semester two, Bachelor of Architecture semester two, B L I B semester two, Bachelor of Design semester two, Bachelor in Performing Art semester two, Diploma in Performing Art semester two, M A semester two. એટલે કે જે આ એકવીસ કોર્સ હતા પહેલાં એ હતા સ્નાતક કક્ષાના સેમેસ્ટર બેની પરીક્ષાઓ. તો સ્નાતક કક્ષાની અંદર જે પણ વિદ્યાર્થીઓ સેમેસ્ટર બેની અંદર અભ્યાસ કરતા હોય, રેગ્યુલર અને એટીકેટી એમની પરીક્ષાઓ છે એ ત્રેવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજથી શરૂ થશે. અને જે વિદ્યાર્થી મિત્રો અનુસ્નાતક કક્ષાએ સેમેસ્ટર બેની અંદર અભ્યાસ કરતા હોય, એમએ, એમકોમ, એમએસસી વગેરે જેવા કોર્સોની અંદર, એવા વિદ્યાર્થીઓની રેગ્યુલર અને એટીકેટીની પરીક્ષાઓ છે એ ત્રેવીસ એપ્રિલના રોજથી શરૂ થશે. એમએ સેમેસ્ટર ટુ રેગ્યુલર સ્ટુડન્ટની પરીક્ષા અને એમએ સેમેસ્ટર ટુ એક્સટર્નલ સ્ટુડન્ટની પરીક્ષા, જેમને એટીકેટી આવેલી હોય એવા વિદ્યાર્થીઓની, એમએ ફાઇન આર્ટ સેમેસ્ટર ટુની પરીક્ષા, એમકોમ સેમેસ્ટર ટુની પરીક્ષા અને એમકોમ સેમેસ્ટર ટુ જે વિદ્યાર્થીઓને એક્સટર્નલની અંદર એટીકેટી આવેલી હોય એમની પરીક્ષા, M S C semester two, M S C semester two home સાયન્સની પરીક્ષા, M B A semester two, M S C C A and I T semester ટુની પરીક્ષા, M C A semester two, M C A semester two જે પાંચ વર્ષનો ઇન્ટિગ્રેટેડ કોર્સ આવે છે એની પરીક્ષા, M C A semester eight, M C A semester ટેનની પરીક્ષા, એલએલએમ સેમેસ્ટર ટુની પરીક્ષા, M S W semester two, M R S semester two, M Ed semester two, special M Ed semester two, Master of Journalism semester ટુની પરીક્ષા, M P E Ed semester two, M U R P semester two, Master of Hospital Management semester two, Diploma in Jainology semester two અને પીજીડીસીએ સેમેસ્ટર ટુ જે નવો કોર્સ જૂન બે હજાર સત્તરથી આવે છે એની પરીક્ષા પણ ત્રેવીસ એપ્રિલના રોજથી ચાલુ થશે. આ ઉપરાંત ડિપ્લોમા ઇન યોગા એજ્યુકેશન જે યરલી વેકેશન કોર્સ છે એની પરીક્ષા, એમએલઆઈબી સેમેસ્ટર ટુની પરીક્ષા, પીજીડી એમએલટી સેમેસ્ટર ટુની પરીક્ષા, P G Diploma in Yoga Education semester two. તો જે આમ આ સુડતાલીસ કોર્સ છે એની પરીક્ષા છે એ ત્રેવીસ એપ્રિલના રોજથી શરૂ થવા જઈ રહી છે. તો મિત્રો, આ હતો આજનો આ વિડીયો, જેની અંદર આપણે સોળ માર્ચથી કઈ પરીક્ષાઓ શરૂ થશે એના વિશે વાત કરી. એ પછી આપણે માહિતી મેળવી કે સત્યાવીસ માર્ચથી કયા વિદ્યાર્થીઓની પરીક્ષા શરૂ થશે અને આ પછી આપણે માહિતી મેળવી કે કયા વિદ્યાર્થીઓની પરીક્ષા છે એ ત્રેવીસ એપ્રિલથી શરૂ થશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે પરીક્ષાની તારીખો વિશે તમારા તમામ કન્ફ્યુઝન છે એ દૂર કરી દીધા છે. ટેલિગ્રામ ચેનલની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. તમામ વિદ્યાર્થી મિત્રો ચોક્કસ એને જોઈન કરી લેજો. Thank you, thank you so much for watching.